જય શ્રી કૃષ્ણ મિત્રો. અત્યારે સિઝનમાં કાચી કેરી ખૂબ જ સરસ મળતી હોય છે અને આ કાચી કેરીનો ઉપયોગ કરી અને આપણે અનેક અવનવી વાનગીઓ બનાવતા જ હોઈએ છીએ. પણ આજે જે બે રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીની, એ લગભગ પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય. અને આ બંને રેસીપી એવી છે કે 10થી 15 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને લાંબો સમય સુધી તમે આનો ઉપયોગ કરી શકશો. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ.
તો સૌથી પહેલી રેસીપી માટે આપણે એક મસાલો તૈયાર કરીશું. એક પેનમાં 1 ચમચી જેટલી વરિયાળી, 1 ચમચી આખું જીરું અને અડધી ચમચી અજમો લઈ લઈએ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આ ત્રણેયને શેકવાના છે. કલર આનો સાધારણ ચેન્જ થાય અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે આને શેકવાનું છે. લગભગ એકાદ મિનિટમાં આ શેકાઈ ગયું છે. બહુ વધારે બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું, નહીં તો ટેસ્ટ સારો નહીં આવે. તો આને નીચે લઈને ઠંડુ થવા દઈએ. અને હવે અહીં મેં 2 કાચી કેરી લઈ લીધી છે. કેરીને ધોઈ અને પછી લેવાની. તો હવે આપણે કેરીની છાલ ઉતારી લઈએ. આ પહેલી રેસીપી છે એમાં કેરી કદાચ સાધારણ અંદરથી પીળા જેવી કે સહેજ પાકા જેવી નીકળશે ને તો વાંધો નહીં આવે. તો આપણે આને એવી રીતના લાંબી લાંબી પાતળી ચીરીઓમાં સુધારવાની છે કેરીને. અને આમાં તમે દેશી કેરી પણ લઈ શકો છો અને જે તોતાપુરી કેરી આવે છે એ પણ લઈ શકો છો. પણ મેં અત્યારે દેશી કેરી લીધી છે જેની ખટાશ સાધારણ વધારે હોય છે. તો આવી રીતના બંને કેરીને હું સુધારી લઈશ. તો જો અહીં મેં બંને મોટી કેરીને સુધારી લીધી છે અને એકાદ કેરી સહેજ પીળા જેવી નીકળી હતી પણ વાંધો નહીં આવે. તો અત્યારે એને સાઈડમાં રાખી દઈએ અને આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે ઠંડો થઈ ગયો છે, તો તેને મિક્સર જારમાં લઈ લઈએ. સાથે 1 ચમચી જેટલું મીઠું, 1 ચમચી દળેલી સાકર, 1 ચમચી સંચળ પાવડર, 1 ચમચી સૂંઠનો પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર નાખી આ બધાને આપણે પીસી લઈએ. એકદમ સરસ ફાઇન આનો પાવડર કરવાનો છે આપણે. તો જો એકદમ સરસ આ ફાઇન પાવડર થઈ ગયો છે, બધું જ સરસ પીસાઈ ગયું છે. તો હવે આપણે જે કેરીની ચીરીઓ કરીને રાખી હતી ને એની ઉપર આ બધો જ મસાલો નાખી દઈએ અને આને હાથેથી ચોળીને મિક્સ કરી લઈશું. બધી જ કેરીના ટુકડા છે તે મસાલાથી કોટ થઈ જાય એવી રીતના આપણે કરવાનું છે. તો જો અહીં બધી જ કેરી એકદમ મસાલાથી સરસ કોટ થઈ ગઈ છે. તો આને આપણે તડકે 1 કે 2 દિવસ રાખવાની છે. તો આને હું તડકે મૂકી દઉં અને ત્યાં સુધી આપણે બીજી રેસીપી જોઈ લઈએ. તો અહીં મેં બીજી રેસીપી માટે 2 કાચી કેરી અને મરચાં લીધેલા છે. વજનથી જોઈએ તો કેરી લગભગ 400 ગ્રામ જેટલી અને મરચાં લગભગ 200 ગ્રામ જેટલા છે. મરચાં બહુ તીખા નથી એટલે મેં મરચાંનું પ્રમાણ વધારે રાખ્યું છે, પણ તમે ઈચ્છો તો મરચાંનું પ્રમાણ ઓછું પણ લઈ શકો છો. અહીં મેં લાલ અને લીલા બંને મરચાં મિક્સમાં લીધા છે. તમે ખાલી લાલ મરચાં પણ લઈ શકો અને ખાલી લીલા મરચાં લેવા હોય તો તે પણ લઈ શકો છો.
પણ આ રેસીપી બનાવતા પહેલાં મરચાં અને કેરી બંનેને વ્યવસ્થિત પાણીથી ધોઈ અને પછી લૂછી અને થોડીક વાર માટે પંખા નીચે રાખી દેવાનું, જેથી તેની અંદર પાણીનો ભાગ બિલકુલ ન રહે. અને મરચાંની આપણે ઉપરની આવી રીતના ડીટીયા કાપી અને રફલી સુધારી લઈશું. તો બધા જ મરચાં મેં અહીં રફલી સુધારી લીધા છે અને એવી જ રીતના કાચી કેરીને પણ આપણે રફલી કટકા કરી લઈશું. આમાં દેશી કેરી અથવા તો અથાણાની જે રાજાપુરી કેરી આવે છે તે લેશો તો વધારે ટેસ્ટી લાગશે, પણ તમને ખટાશ ઓછી ગમતી હોય તો તમે તોતા કેરી પણ લઈ શકો છો. તો બંને કેરીને પણ મેં અહીં રફલી ટુકડા કરી લીધા છે. હવે આવી રીતના ચોપરમાં થોડા થોડા ટુકડા નાખી અને આપણે આને રફલી ચોપ કરવાની છે. એકદમ ફાઇન આનું પેસ્ટ નથી કરવાની અને બહુ ઝીણો ભૂકો પણ નથી કરવાનો. તમારી પાસે આ રીતનું ચોપર ન હોય તો તમે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આવી રીતના કરી શકો છો, પણ બને ત્યાં સુધી આવી રીતના અધકચરો આનો ટુકડા થાય એવી રીતના કરવાનું. અમુક મોટા ટુકડા રહી ગયા છે તો એને હું કાઢી અને ફરીવાર કરી લઈશ. તો આવી રીતના આપણે કેરી અને મરચાં બંનેને રફલી ચોપ કરી લઈશું. તમારે આ રીતનું ચોપર જો ઓનલાઈન મંગાવવું હોય તો વિડીયોમાં પ્રોડક્ટની લિંક આપેલી છે, તેના પરથી તમે મંગાવી શકશો. તો આવી જ રીતના બાકીની કેરી અને મરચાંને પણ આપણે ક્રશ કરી લઈએ. તો જો અહીં બધું જ મેં ક્રશ કરી લીધું છે, આવું અધકચરું ટેક્સચર આવવું જોઈએ. તો આ બધાને આપણે એક વખત મિક્સ કરી લઈએ. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આને સાઈડમાં રાખી અને આગળની તૈયારી કરીએ. એક પેન લઈ લઈશું. પેનની અંદર 1 ચમચી જેટલું આખું જીરું, 1 ચમચી રાઈ, અડધી ચમચીથી સહેજ ઓછા મેથીના દાણા અને 3 મોટી ચમચી વરિયાળી લઈ લઈશું. વરિયાળીનું પ્રમાણ આમાં વધારે રાખવાનું છે, જેથી ટેસ્ટ સરસ આવશે. અને આને પણ આપણે સ્લો કે મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી એકદમ સરસ સુગંધ આવશે. તો જો આપણા મસાલા સરસ સંતળાઈ ગયા છે, કલર સાધારણ ચેન્જ થઈ ગયો છે. તો આને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. અને હવે આ જ પેનની અંદર આપણે તેલ ગરમ કરવાનું છે. તો મેં અહીં 1 વાટકી જેટલું શીંગ તેલ લીધેલું છે. તમે રેગ્યુલરમાં કોઈ પણ તેલ વાપરતા હોય એ લઈ શકો છો, પણ શીંગ તેલની સુગંધ સરસ આવતી હોય છે એટલે મેં શીંગ તેલ લીધું છે. તેલને આપણે સાધારણ ગરમ થવા દઈએ અને ત્યાં સુધી આ પ્લેટમાં જે મસાલા કાઢ્યા હતા તેને આપણે મિક્સરમાં નાખીને રફલી આને ગ્રાઇન્ડ કરવાના છે. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. પહેલી રેસીપીમાં આપણે એકદમ ફાઇન પાવડર કર્યો હતો અને આની અંદર આપણે આવી રીતના અધકચરો આનો ભૂકો કરવાનો છે. તો જો અધકચરો ભૂકો આનો થઈ ગયો છે. હવે અહીં તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે અને મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. ત્યારબાદ આની અંદર 5 ચમચી જેટલા મેથીના દાણા અને અડધી ચમચી જેટલી આખી વરિયાળી નાખી દઈશું. સાથે અડધી ચમચી હિંગ નાખી દઈએ અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી અને બરાબર મિક્સ કરી લઈશું. તેલને સાધારણ નવશેકું ગરમ કરી અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને પછી આ બધું એડ કરવાનું, એટલે બળી ન જાય અને કલર સરસ આવશે.
તો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે કેરીના અને મરચાંના ટુકડા કર્યા હતા તે લઈ લઈએ. તેની અંદર 1 ચમચી હળદર, 2 ચમચી મીઠું અને આપણે જે મસાલો ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો તે એડ કરી દઈએ. ચમચીના માપથી જોઈએ તો લગભગ 4 મોટી ચમચી જેટલો આ મસાલો બનીને તૈયાર થયો છે. તો બધો જ હું આની અંદર એડ કરી દઉં છું. અને તેની સાથે આપણે જે તેલ મિક્સ કરીને રાખ્યું છે મરચાંવાળું તે પણ હલાવીને આની અંદર એડ કરી દઈએ. તો આપણે કેરીના તો અવનવા અથાણા બનાવતા જ હોઈએ છીએ, પણ આ ઇન્સ્ટન્ટ બની જતું કેરી અને મરચાંનું અથાણું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અત્યારે બનાવ્યું ને અત્યારે જ બપોરે તમે આને જમવામાં યુઝમાં લઈ શકો છો. તો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે આમાં ધુંગાર આપીશું, જેના માટે એક વાટકીમાં ગરમ કરેલો કોલસો મૂકી દઈએ અને આની ઉપર થોડુંક શીંગતેલ નાખી અને તરત આને ઢાંકી દઈશું, એટલે જે ધુમાડો હોય તે અથાણામાં બેસી જાય અને એના કારણે ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પણ જો તમને ધુંગારનો ફ્લેવર ન ગમતો હોય તો આ સ્કીપ કરી શકો છો. 2 મિનિટ માટે આપણે રહેવા દઈશું. જો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જો હજી ધુમાડો નીકળે છે, એનો મતલબ કે એકદમ સરસ ધુંગારની સુગંધ બેસી ગઈ છે. તો વાટકીને આપણે કાઢી લઈશું અને આ અથાણાને આપણે એક વખત મિક્સ કરી લઈએ અને આને કાચની બોટલમાં ભરી લઈશું. તો આ અથાણું ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે ને, રોટલી, પરોઠા, થેપલા, ભાખરી, દાળ ભાત ગમે એની સાથે તમે ખાઈ શકો છો. અને ખાસ કરીને ભયંકર ગરમીમાં જ્યારે કોઈ શાક ન મળતા હોય અથવા તો કયું શાક બનાવવું તે ન સૂચતું હોય તો ખાલી રોટલી કે પરોઠા કરી લો ને તો અથાણા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તમે આવી રીતના મરચાં અને કેરીનું અથાણું ઇન્સ્ટન્ટ બનતું ક્યારેય ટ્રાય નહીં કર્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે પહેલી રેસીપીમાં જે આપણે કેરી તડકે સુકાવા મૂકી હતી ને તે સરસ સુકાઈ ગઈ છે. જો અવાજ પરથી જ ખબર પડે છે, એકદમ સરસ ખખડી ગઈ છે કેરી. તો આપણો આ કેરીનો મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ પાચક છે. તમે જમીને ખાલી એક ટુકડો ખાઈ લેશો ને તો પણ મજા આવશે અને પાચન સરસ થઈ જશે. ઇવન અત્યારે વેકેશન પીરિયડ ચાલી રહ્યો છે, તો વેકેશનમાં જો તમે ક્યાંય ફરવા જવાના હોય ને, ટ્રાવેલિંગમાં ઉલટીની જો તકલીફ હોય ને તો આ મુખવાસ સાથે લઈ જઈ શકો છો. મોઢામાં રાખશો ને તો આનાથી ઉલટી પણ નહીં થાય અને સરસ ડાયજેશન પણ થશે. તો તમે પણ એક વખત આવી રીતના આ કેરીના ચટપટા મુખવાસની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ બંને રેસીપીમાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.